સુરતના ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં ઉન પાટિયા ખાતેથી શંકાસ્પદ ગૌમાંસના જથ્થા સાથે બેને ઝડપી પાડવામાં આવ્યા છે. તો ભારતીય ગૌરક્ષા મંચના ધર્મેશ ગામીએ જો ખરેખર ગૌમાંસ વેચાતો હોય તો તેઓ સામે કડક પગલાંની માંગ પણ કરી છે. સુરતમાં કેટલાક લોકો દ્વારા ગેરકાયદે રીતે પ્રતિબંધ હોવા છતાં પણ ગૌમાંસનું વેચાણ કરાય છે. ત્યાં ભેસ્તાન પોલીસે ગૌરક્ષકોની બાતમીના આધારે ઉનપાટિયા વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. ઉનપાટિયા વિસ્તારમાં ભેસ્તાન પોલીસે દરોડા પાડી તેથી શંકાસ્પદ એકસો પચાસ કિલો ગૌમાંસના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે અને ઝડપેલા શંકાસ્પદ ગૌમાંસના સેમ્પલો લઈ લેબોરેટરીઝમાં તપાસ માટે મોકલી આપ્યા હતા. તો બીજી તરફ આ અંગે ભારતીય ગૌરક્ષા મંચના ધર્મેશ ગામીએ જણાવ્યું હતું કે સુરતમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા પ્રતિબંધ હોવા છતાં પણ ગૌમાંસ વેચાઈ રહ્યા છે, ત્યારે અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
ગતરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉન પાટિયા પાસે અમુક તત્વો ગૌમાંસનું વેચાણ કરતા હતા. ગૌરક્ષકોની જાગૃતતાના કારણે ભેસ્તાન પોલીસને સાથે રાખી અને રેડ કરવામાં આવી. દોઢસો કિલોથી વધુ ગૌમાંસ પકડાયું છે. હું તમામ મુસ્લિમ સમુદાયના આગેવાનોને કહેવા માંગુ છું કે ગુજરાતમાં ગૌહત્યા બંધ છે, તેમ છતાં અમુક તત્વોના કારણે આખી કોમ બદનામ થાય છે, ગુજરાતની શાંતિ અને સુલેહનો ભંગ થાય છે. તો આવું કૃત્ય ના કરે એના માટે મુસ્લિમ સમુદાયે પણ આગળ આવવું જોઈએ અને જે કંઈ આ કસાઈઓ પકડાયા છે એને પાસા હેઠળ અટકાયત કરવી જોઈએ અને આકરામાં આકરા પગલાં લઈ અને એને એવો સબક શીખવાડવો જોઈએ કે એ જિંદગીમાં બીજી આવી કોઈ ગૌ હત્યા કરે નહીં.
હાલ તો ઉનપાટિયા વિસ્તારમાં ભાડે દુકાન રાખી માંસ વેચનારોને ભેસ્તાન પોલીસે ઝડપી પાડી એકસો પચાસ કિલો શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.